વાડ થઈને ચીભડાં ગળે ઉકતીને સાર્થક કરતો કિસ્સો અંકલેશ્વર ઉદ્યોગ નગરીમાં સામે આવ્યો છે. અંકલેશ્વર ઉદ્યોગ વસાહતનું કૂટ સત્ય સામે આવ્યું. જવાબદાર કંપનીના નૈતિક પતનથી લોકોમાં ગુસ્સો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી બીઆઈઈએલ કંપની વરસાદનો લાભ લઈ કેમિકલ યુક્ત પાણી છોડતા રંગે હાથ કેમેરામાં કેદ થઈ હતી. દરેક કંપનીના હેઝાર્ડ વેસ્ટ કેમિકલના સોલિડ વેસ્ટનો નિકાલ કરવાવાળી બીઆઈઈએલ કંપની પોતે જ પોતાનું કેમિકલ યુક્ત પાણીનો નિકાલ કરતી ઝડપાઈ ગઈ હતી. એક સમયે જીપીસીબીના ચેકિંગ વખતે કંપનીનું સંચાલન કરતા સંચાલકોની હાલત સાપે છછુંદર ગળિયા જેવી થઈ ગઈ હતી. અંકલેશ્વર જીપીસીબી અને જીઈએમઆઈ ટીમ દ્વારા કેમિકલયુક્ત પાણીના સેમ્પલ લઈ પૃથ્થકરણ અર્થે મોકલ્યા. ગામ જમાદાર જ ચોરી કરતા ઝડપાયા તો ગામમાં કેવી ફઝી થાય તેવું હાલ તો બેલ કંપનીના સંચાલકો મહેસૂસ કરતા હશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, આ નામદાર કંપની છેલ્લા કેટલાય સમયથી ઔદ્યોગિક વેસ્ટ વોટર બંધારણ વિરુદ્ધ વર્તન કરી રહી હતી. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના જાંબાઝ અધિકારીઓએ કંપનીને નોટિસ આપવાનો દાવો કર્યો છે, પરંતુ આ કામગીરી ફક્ત કાગળ પૂરતી રહી ન જાય. અગાઉ પણ આવા અનેક ફાઇલના ઢગલા દટાઈ ગયા છે. આ મુદ્દો હવે માત્ર પર્યાવરણ પૂરતો નથી રહ્યો. અંકલેશ્વર અ, ઉદ્યોગ મંડળની આગામી ચૂંટણીમાં આ બાબત મુખ્ય મુદ્દો બનશે. લોકો બે જવાબદાર તત્વોને મંચ પરથી ઉતારવા મક્કમ છે. અંકલેશ્વર વાસીઓ હવે હક માટે લડવા તૈયાર છે. તેમનો અંતિમ સંદેશ સ્પષ્ટ છે: કાયદો લાગુ કરો, દોષિતોને સજા આપો અને અમારી ધરતી, આ- આપણું ભવિષ્ય બચાવો. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.